રાજકોટમાં જે ગોજારો બનાવ બન્યો એ લગભગ 30 કરતાં વધારે માસૂમ બાળકો અને સ્વજનો પરિવારે ગુમાવ્યા છે. આ ગોજારા બનાવમાં જેમણે પણ જીવ ગુમાવ્યા છે અને તમામને અમારા કોંગ્રેસ પરિવાર તરફથી શોકાંજલિ પાઠવીએ છીએ. અને આ દુઃખ સહન જે આવી પડ્યું છે એ પરિવારજનોને દુઃખ સહન કરવા માટેની શક્તિ આપે એવી પરમાત્માને પ્રાર્થના પણ કરીએ છીએ. રાજકોટમાં જે અગ્નિકાંડથી 30 કરતાં વધુ લોકોના જીવ ગયા, આ કમલમમાં પહોંચતા કમિશનને કારણે થયેલો આ કાંડ છે. એટલું ચોક્કસ કહી શકાય કે આ કુદરતી અકસ્માત કે આફત કરતાં સરકાર સર્જિત ગુનાહિત બેદરકારીને કારણે થયેલો હત્યાકાંડ છે. આ કંઈ પહેલો બનાવ નથી. થોડા જ વર્ષોમાં સુરતમાં તક્ષશિલા કાંડ થયો, અનેક માસૂમ બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા. મોરબીમાં જે પુલ તૂટી પડ્યો, અનેક લોકોએ જીવ ગુમાવ્યા. થોડા સમય પહેલાં જ વડોદરામાં એક તળાવમાં હોડી ડૂબવાને કારણે પણ અનેક માસૂમ બાળકોના જીવ ગયા. અને રાજકોટમાં આજે ગેમ ઝોનમાં આગના બનાવને કારણે પણ બાળકોએ જીવ ગુમાવ્યા છે. આ એક પછી એક આવા બનાવો બનતા જાય, અનેક લોકો પોતાના જીવ ગુમાવે, અનેક પરિવારોના જે મુખ્ય વ્યક્તિઓ છે એને ગુમાવવાનો વારો આવે, એના માસૂમ બાળકોને ગુમાવવાનો વારો આવે. અને બનાવ બને એટલે સરકાર એની તપાસના આદેશો જાહેર કરે, એસઆઈટીની રચના કરે, થોડી સહાયની જાહેરાત કરે ને થોડા સમય પછી આ બનાવને ભૂલી જવામાં આવે છે. આ રાજકોટનો બનાવ એટલું ચોક્કસ કહીશ કે આ સરકાર સર્જિત હત્યાકાંડ છે, કારણ કે 4 વર્ષ કરતાં વધારે સમયથી સરકારની આંખો નીચે ગેરકાયદેસર રીતે આખો ગેમિંગ ઝોન ચાલતો હોય, કોઈ પણ જાતની બાંધકામની મંજૂરી નહીં, કોઈ ફાયરની એનઓસી લેવામાં ના આવી હોય, લગભગ 2,000 થી 3,000 લીટર જેટલું પેટ્રોલ ડીઝલનો જથ્થો ત્યાં સંગ્રહ કરવામાં આવ્યો હોય, તેમ છતાં પણ કોઈની જાણમાં ના હોય, વીજળીના હેવી કનેક્શન આપવામાં આવ્યા હોય, તેમ છતાં પણ એના કોઈ નિયમોની અનદેખી કરવામાં આવી હોય.
આ તમામ વસ્તુઓ જે રોજિંદી કોર્પોરેશનની, પોલીસની, કલેક્ટર કચેરીની અંડરમાં આવતા વિભાગોની જવાબદારીમાં આવે છે કે આ તમામ બાબતોની રેગ્યુલર તપાસ થવી જોઈએ, મંજૂરીઓ આપતા પહેલાં સ્થળ તપાસ થવી જોઈએ અને ગેરકાયદેસર રીતે ચાલે છે અને ત્યાં કમિશનરથી લઈને પોલીસ કમિશનર, કલેક્ટર સુધીના અધિકારીઓ મુલાકાત લે છે અને તેમ છતાં એને કોઈ અટકાવવામાં આવતું નથી. 2 દિવસ પહેલાં જ ત્યાં આગનો બનાવ બને છે, પોલીસને જાણ કરવામાં આવે છે, ફાયર બ્રિગેડ દ્વારા આગ ઓલવવામાં આવે છે, તેમ છતાં પણ તંત્ર જાગતું નથી. જો તંત્ર જાગ્યું હોત તો આ 30 કરતાં વધારે માસૂમ લોકોના જે જીવ ગયા એને આપણે બચાવી શક્યા હોત. જો કમિશન લેવાની નીતિમાંથી, ભ્રષ્ટાચારમાંથી તંત્ર બહાર આવ્યું હોત તો આ લોકોના આપણે જીવ બચાવી શક્યા હોત. પણ વારંવાર આવા બનાવો બને છે અને એની પાછળનું એક જ કારણ છે કે જે કમલમ સુધી કમિશન પહોંચાડવામાં આવે છે. અને એટલા માટે જ ભાજપના ખૂબ સિનિયર નેતા અને પૂર્વ રાજ્યપાલ વજુભાઈએ ગઈકાલે જ પ્રેસ મીડિયાને કીધું કે મીઠાઈ વગર કોઈ માનીતા નથી બનતા અને વ્યવહાર કરવાથી જ આ બધું તંત્ર ચાલે છે અને વ્યવહાર એટલે ભ્રષ્ટાચાર. ત્યારે આ જે ગુનાહિત બેદરકારી છે, સરકાર સર્જિત હત્યાકાંડ છે, એમાં અમારા પક્ષ તરફથી અમારી માગણી છે કે ખાલી નાના અધિકારીઓ કે સંચાલકો પર એફઆઈઆર નોંધી અને આની પર પડદો પાડવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે, થોડા લોકોને સસ્પેન્ડ કરી અને પોતાની જવાબદારીમાંથી હાથ પાછા ખેંચવાની જે વાત છે, એના બદલે આમાં જે પણ જવાબદાર ઉપરી અધિકારીઓ છે, એ કલેક્ટર હોય, મ્યુનિસિપલ કમિશનર હોય, મેયર હોય, પોલીસ કમિશનર હોય કે બીજા જવાબદાર અધિકારીઓ હોય, એ તમામ સામે પણ એફઆઈઆર નોંધવામાં આવે અને તમામ સામે પણ માનવ વધનો ગુનો નોંધવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ. એસઆઈટીની રચના કરવામાં આવી છે, એમાં પણ જે રીતે અધિકારીઓ છે, અમને ચોક્કસ એમાં શંકા છે કે પોતાના વિભાગના ભ્રષ્ટાચાર પર ઢાંક પીછોડો કરવામાં આવશે, એટલા માટે એસઆઈટીમાં આવા બનાવોના જે જાણકાર છે એવા બિન સરકારી સભ્યોને પણ મૂકવામાં આવે અને ખાસ કરીને જ્યારે ફરિયાદી તરીકે પોલીસ વિભાગ બન્યું છે તો જે પરિવારોએ સ્વજન ગુમાવ્યા છે એમને પણ ફરિયાદી બનવાની તક આપવામાં આવે, જેથી કરીને કાલે કોર્ટમાં જ્યારે આ કેસ ચાલે ત્યારે એ પોતાના પક્ષે પણ રજૂઆત કરી શકે. સાથે સાથે આખા Gujarat માં આજે પણ અનેક સ્થળો એવા છે કે જ્યાં રોજ મોટા પ્રમાણમાં લોકો એકત્રિત થાય છે, મેળાવડા થાય છે, ગેમિંગ ઝોન છે, હોસ્પિટલ્સ છે, ટ્યુશન ક્લાસીસ છે. સરકારે તાત્કાલિક આખા Gujarat માં તપાસ ઝુંબેશ શરૂ કરવી જોઈએ. જે પણ અધિકારીઓ તંત્ર ભ્રષ્ટાચારને કારણે આવી ગુનાહિત બેદરકારીઓ દાખવે છે અને એની તપાસ કરીને સરકારે શ્વેતપત્ર બહાર પાડવું જોઈએ કે આખા Gujarat માં આટલી જગ્યાએ આ તપાસ કરવામાં આવી છે ને આ સ્થિતિ છે. સાથે સાથે થોડા સમય પહેલાં જ્યારે મોરબીમાં બ્રિજ તૂટ્યો અને અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા, હાઈકોર્ટે પણ એ વખતે પણ ખૂબ કડક સ્ટેન્ડ લઈને ઓબ્ઝર્વેશન આપ્યા હતા. આ વખતે પણ હાઈકોર્ટે સુઓ મોટો કરીને કડક કાર્યવાહી કરવા માટે કીધું છે. ત્યારે મોરબીનો બનાવ બન્યો ને નગરપાલિકાને જવાબદાર ઠેરવી ને નગરપાલિકાને સુપરસીડ કરવામાં આવી હતી. મારી માગણી છે કે આ છેલ્લા 4 વર્ષથી મહાનગરપાલિકાની આંખો નીચે, એના વહીવટ નીચે, એની સામેલગીરીથી ગેરકાયદેસર રીતે ગેમિંગ ઝોન ચાલતું હતું અને આવા તો અનેક બીજા પણ બનાવો બન્યા છે. ત્યારે આની સંપૂર્ણ જવાબદારી મહાનગરપાલિકાની થાય છે. તો તાત્કાલિક રીતે મહાનગરપાલિકાને પણ સુપરસીડ કરવામાં આવે અને મેયર અને કમિશનર સામે આ માનવ વધનો ગુનો નોંધવામાં આવે એવી પણ માગણી કરીએ છીએ. અને ભવિષ્યમાં આવા બનાવો ક્યાંય ના બને એની ચિંતા સરકાર કરે અને Gujarat લેવલે એક હાઈ લેવલ કમિટી બનાવે, નામદાર હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં એ કમિટી બને અને એ કમિટી આખા Gujarat ના આવા તમામ જાહેર સ્થળોની વ્યવસ્થાઓની, સુરક્ષા માટેના સાધનોની અને નિયમોની યોગ્ય રીતે અમલવારી થાય છે કે કેમ એની ચકાસણી કરીને સરકાર શ્વેતપત્ર બહાર પાડે એવી અમે માગણી કરીએ છીએ. આ દુઃખદ બનાવ જે બન્યો છે એમાં મૃત્યુ પામેલ તમામને અમે શોકાંજલિ અર્પણ કરીએ છીએ અને પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે.